નમસ્તે બાળ મિત્રો, આજે આપણે અવિભાજ્ય સંખ્યા એટલે કે પ્રાઇમ નંબર વિશે જાણકારી મેળવશું. અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાના જે સંખ્યાના ફક્ત બે જ અવયવ હોય, કોઈ પણ એવી સંખ્યા હોય કે જેના ફક્ત બે જ અવયવ હોય. દાખલા તરીકે પાંચ છે, તો પાંચના આપણને બે જ અવયવ મળે, એક પાંચ અને એક એક, બરાબર? તો કોઈ પણ એવી સંખ્યા હોય કે જેના ફક્ત બે જ અવયવ મળે, દાખલા તરીકે ત્રણ, તો ત્રણના બે જ અવયવ મળે, એક અને ત્રણ. પછી સાત, તો સાતના બે જ અવયવ મળે, એક અને સાત. તો આવી જે સંખ્યા હોય કે જેના ફક્ત અને ફક્ત બે જ અવયવ મળતા હોય, એક અવયવ છે એ સંખ્યા પોતે હોય, સંખ્યા પોતે હોય, બરાબર? અને એક અવયવ છે એ કોણ હોય? એક હોય. એક સંખ્યા પોતે અને એક અવયવ એક. તો આવા ફક્ત બે જ અવયવ હોય, એક સંખ્યા પોતે અને એક એક, તે સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું, બરાબર? હવે બીજું જોઈએ તો કે એવી સંખ્યાઓને અવિભાજ્ય કહેવામાં આવે છે જેનો ભાગ માત્ર એક વડે, ભાગ એટલે ભાગાકાર, બરાબર? એક વડે અને સંખ્યા પોતે જ વડે થાય. હવે એવી સંખ્યા કે જેનો ભાગ છે, બરાબર, એક વડે, નિશેષ ભાગાકાર એક સતુને સાત, બરાબર? તો આ સંખ્યાનો એક વડે ભાગ થયો. હવે આ જ સંખ્યાનો છે એ સંખ્યા પોતે વડે જ એનો ભાગાકાર, નિશેષ ભાગાકાર થાય, બરાબર? સાત એકુ સાત. તો આવી સંખ્યાને આપણે કેવી સંખ્યા કહીશું? અવિભાજ્ય સંખ્યા કહીશું, બરાબર? એક સંખ્યા એક અને પોતાની જાત, પોતાની જાત એટલે સંખ્યા પોતે સિવાય બીજા કોઈ સંખ્યાથી ભગાતી નથી. આ સાત છે એ ફક્ત એક વડે અને સાત વડે જ એને ભાગી શકાય છે નિશેષ, બરાબર? તો એને કેવી સંખ્યા કહેવામાં આવે છે? અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. હવે આપણે આગળ જોઈશું.
અહીંયા આપણને એક ઉદાહરણ આપેલા છે, દાખલા તરીકે બે, બરાબર, ભાગ એક અને બેથી જ થાય છે. પછી ત્રણ, એનો ભાગાકાર પણ નિશેષ ભાગાકાર એક અને ત્રણથી જ થાય છે. પછી પાંચ, એનો ભાગ પણ એક અને પાંચથી જ થાય છે. પછી સાત, એનો ભાગાકાર પણ એક અને સાતથી જ થાય છે. અહીંયા જાય છે લખ્યું છે પણ થાય છે, બરાબર. હવે આપણે જોઈ કે અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ વગેરે પણ કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. આ બધી સંખ્યાઓ આપણે એકથી ચાલુ કરીએ, બરાબર. તો સૌપ્રથમ અવિભાજ્ય સંખ્યા એક છે, બરાબર, એ અવિભાજ્ય કે વિભાજ્ય સંખ્યા નથી, બરાબર. બે, પછી ત્રણ, પછી પાંચ, સાત, પછી અગિયાર, તેર, સત્તર, આ બધી સંખ્યા છે એ બધી સંખ્યા અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય છે. હવે મેં તમને વાત હમણાં કરી કે ભાઈ એક છે, બરાબર, એ અવિભાજ્ય સંખ્યા છે, એ અવિભાજ્ય સંખ્યા માનવામાં આવતી નથી. અને બે છે એ પ્રથમ અવિભાજ્ય સંખ્યા, બરાબર, અને પછી સમ અવિભાજ્ય સંખ્યા છે. બે છે એ એકમાત્ર એવી સંખ્યા છે બે, બરાબર, કે એ અવિભાજ્ય છે છે અને સમ સંખ્યા પણ છે નાની. પછી આપણે વિભાજ્યની વાત કરીએ તો વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો એવી સંખ્યાઓને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે કે જેનો ભાગ એક અને પોતાની જાત સિવાય. એટલે કોઈ સંખ્યા આપણે લઈએ, માની લો કે અહીંયા ચાર, બરાબર, તો એનો ભાગ એક વડે થાય અને પોતાની જાત એટલે કે ચાર સિવાય પણ એનો ભાગ છે એ બે વડે પણ થાય છે. જુઓ, બે દુને ચાર, બરાબર, તો બે વડે પણ એનો ભાગ થાય છે. આ અવયવને આપણે વ્યવસ્થિત ગોઠવીએ તો એક, બે અને ચાર, તો આપણને ચારના છે એ ત્રણ અવયવો મળે, એક, બે અને ચાર. તો એ બેથી વધુ છે ને, તો કોઈ પણ સંખ્યાના બેથી વધુ અવયવ મળે તો તેને કઈ સંખ્યા કહેવામાં આવે છે? વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. એનો અર્થ એવો થાય કે એ સંખ્યા અન્ય સંખ્યાઓથી પણ પૂરેપૂરી નિશેષ ભગાય છે. એટલે અન્ય સંખ્યાઓ એટલે કે ભાઈ એક અને સંખ્યા પોતે સિવાય, પોતે સિવાય પણ એના જો કોઈ અવયવ હોય, બરાબર, તો તેને વિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. અહીંયા આપણને કેટલાક ઉદાહરણ આપેલા છે. ચાર છે તો એનો ભાગ એક, બે અને ચારથી થાય છે. પછી અહીંયા છ છે તો એનો ભાગ એક, બે, ત્રણ અને છથી થાય છે. એટલે કે છના અવયવો ક્યાં ક્યાં છે? તો કે એક, બે, ત્રણ અને છ છે. પછી આઠ, તો આઠ છે એ એક વડે ભગાય છે, બે વડે ભગાય છે, ચાર વડે ભગાય છે અને આઠ વડે ભગાય છે. પછી નવ છે તો એ પણ એક વડે, ત્રણ વડે અને નવ વડે ભગાય છે. એટલે નિશેષ ભાગાકાર જે સંખ્યાથી થતો હોય તેને એના અવયવો કહેવામાં આવે છે. આવી રીતે બીજી વિભાજ્ય સંખ્યાના ઉદાહરણ અહીં આપેલા છે. દસ, બાર, ચૌદ, પંદર, સોળ, અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, આ બધી સંખ્યાઓ છે વિભાજ્ય સંખ્યાઓ કહેવામાં આવે છે. આગળ જોઈએ. હવે અહીંયા આપણને ટૂંકમાં એક ફરક આપ્યો છે કે બંને વચ્ચે શું શું ફરક હોય છે, બરાબર. તો બંને વચ્ચે આપણે જો તફાવત જોઈએ, બરાબર, તો ભાગાકાર સંખ્યાઓ છે, બરાબર, અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો એક અને સંખ્યા પોતે વડે જ ભગાય છે. જ્યારે વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો એક વડે, સંખ્યા પોતે વડે અને અન્ય સંખ્યાઓ વડે પણ તેને ભાગી શકાય છે નિશેષ, બરાબર. એ એક, બે, ત્રણ કે ગમે તે સંખ્યા હોઈ શકે છે. ઉદાહરણ દાખલા તરીકે અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ? તો બે, ત્રણ, પાંચ, સાત ને અગિયાર. અહીંયા વિભાજ્ય સંખ્યાઓ આપેલી છે. ચાર, છ, આઠ, દસ અને નવ અને દસ. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા છે એ બે છે અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા છે એ ચાર છે. આમાં પણ આપણને પ્રશ્ન પૂછી શકે કે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા કઈ? તો એ બે આવશે અને સૌથી નાની વિભાજ્ય સંખ્યા કઈ? તો એ ચાર આવશે. હવે આપણને અહીંયા કેટલીક મૂળ સંખ્યાઓ છે એ આપેલી છે. અવિભાજ્ય સંખ્યાને મૂળ સંખ્યા પણ કહેવામાં આવે છે. તો ક્યારેક આ શબ્દો મૂળ સંખ્યા વપરાય તો આપણે એને અવિભાજ્ય સંખ્યા સમજવાનું છે. એકથી દસની અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? થી દસ સુધીની તો બે, ત્રણ, પાંચ અને સાત. એવી જ રીતે અગિયારથી વીસ સુધીની કેટલી છે? તો કે અગિયાર, તેર, સત્તર અને ઓગણીસ.
એકવીસથી ત્રીસ સુધીની ત્રેવીસ અને ઓગણત્રીસ, પછી એકત્રીસથી ચાલીસ સુધી તો એકત્રીસ અને સાડત્રીસ, એકતાલીસથી પચાસ સુધી એકતાલીસ, તેતાલીસ અને સુડતાલીસ, એકાવનથી સાઠ સુધી ત્રેપન અને ઓગણસાઠ, એકસઠથી સિત્તેરમાં એકસઠ અને સડસઠ, એકોતેરથી એંસીમાં એકોતેર, તોતેર અને ઓગણએંસી, એક્યાસીથી નેવુંમાં ત્યાસી અને નેવ્યાસી, એકાણુંથી સોમાં એક જ સત્તાણું આપણને અવિભાજ્ય સંખ્યા મળે છે. અહીંયા આપણને એકથી સો સુધીની અવિભાજ્ય સંખ્યા આપેલી છે. એમાં તમને ક્યારેક એમ પૂછે કે એકથી પચાસ સુધી કેટલી અવિભાજ્ય સંખ્યા છે, તો અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. તો એકથી પચાસ સુધી આપણને પંદર અવિભાજ્ય સંખ્યા મળે છે. પછી એમ કીધું હોય કે એકાવનથી સો સુધી કેટલી અવિભાજ્ય સંખ્યા મળે છે, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો એકાવનથી સો સુધી આપણને દસ અવિભાજ્ય સંખ્યા મળે છે. બંને થઈને આપણે કરીએ એકથી સો સુધી તો પંદર આ, બરાબર, પંદર એકથી પચાસ સુધીની અને એકાવનથી સો સુધીની દસ, એટલે ટોટલ આપણને પચીસ અવિભાજ્ય સંખ્યા મળે છે. હવે અવિભાજ્ય અને વિભાજ્ય સંખ્યામાં કેવા વૈકલ્પિક પ્રશ્નો પૂછાઈ શકે, બરાબર? તો અહીંયા આપણને એક પ્રશ્ન એક આપ્યો છે કે નીચેની સંખ્યામાંથી કઈ સંખ્યા અવિભાજ્ય છે, બરાબર? તો એકવીસનો ભાગ પડે છે સાત તેરી એકવીસ, તેત્રીસનો અગિયાર તેરીને તેત્રીસ અને અડતાલીસને પણ આપણે ચોવીસ દુ અડતાલીસ એવી રીતે થઈ શકે, પણ અહીંયા બી ઓપ્શન છે ઓગણત્રીસ, બરાબર? એનો આપણે એક અને ઓગણત્રીસ સિવાય બીજી કોઈ સંખ્યા વડે નિશેષ ભાગી શકતા નથી, માટે જવાબ આવશે બી. પછી સાત અને એકવીસ બંનેથી વિભાજ્ય એવી કઈ સંખ્યા છે, એટલે એનો મતલબ એમ કે સાત વડે અને એકવીસ બંને વડે વિભાજ્ય હોય એવી સંખ્યા નીચેનામાંથી કઈ છે, બરાબર? અહીંયા આપણે જોઈએ તો એકવીસ દુ બેતાલીસ થાય, પછી બેતાલીસને સાત વડે ભાગી શકાય? હા, સાત છક બેતાલીસ થાય, બરાબર. હવે આપણે અહીંયા અઠ્યાવીસ છે તો એને એકવીસ વડે ભાગી શકાય? નિશેષ ના, એકવીસ દુ બેતાલીસ થાય, એમાં અઠ્યાવીસ નો આવે. પછી પાંત્રીસ તો સાત પંજા પાંત્રીસ થાય, પણ એકવીસના ઘડિયામાં પાંત્રીસ આવે નહીં. પછી ત્રેસઠ તો નવ સત્તા ત્રેસઠ થાય, બરાબર, પણ એકવીસના ઘડિયામાં કંઈ ત્રેસઠ આવે નહીં, એટલે આપણો જવાબ આવશે સી, બેતાલીસ. ત્રીજો પ્રશ્ન, એકથી પચાસ વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? હમણાં જ આપણે ગણતરી કરી કે ભાઈ એકથી પચાસ વચ્ચે પંદર અવિભાજ્ય સંખ્યા હોય છે. સોથી નાની સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે? જો અહીં આપણને કીધું સોથી નાની છે અને સૌથી મોટી અવિભાજ્ય સંખ્યા કઈ છે, એટલે સો સુધીની સૌથી મોટી, બરાબર. તો એમાં જવાબ આપણો આવશે સત્તાણું. પછી પાસઠ કઈ સંખ્યાથી પૂર્ણ વિભાજ્ય છે? પાસઠ છે, બરાબર, એ કઈ સંખ્યાથી પૂર્ણ વિભાજ્ય છે? તો આઠના ઘડિયામાં પાસઠ છે એ આવે છે, તો આઠ વડે પણ પૂર્ણ વિભાજ્ય હોઈ શકે. તો આઠ સત્તા છપ્પન, અઠ્ઠી અઠ્ઠી ચોસઠ, આઠ નવા બોતેર, તેમાં નથી આવતું. પછી સાતમાં સાત અઠા છપ્પન, સાત નવા ત્રેસઠ, સાત દાન સિત્તેર, તેમાં પણ નથી આવતું. તેર, તેર એકુ તેર, છ તેર તેર ઓગણચાલીસ, તેર ચોક બાવન ને તેર પંચાને પાસઠ, અહીંયા તેર પંચાને પાસઠ થાય છે, બરાબર. પછી અગિયાર, તો અગિયાર છ છાસઠ, અગિયાર પંચાને પંચાવન, તો અગિયારના ઘડિયામાં પાસઠ આવતા નથી. તો પાસઠ છે એ કઈ સંખ્યાથી પૂર્ણ વિભાજ્ય બને? તો આપણો જવાબ આવશે તેર, એટલે કે સી. મિત્રો, આપણે આજે અવિભાજ્ય સંખ્યાઓ શીખા, બરાબર, એનો બરાબર મહાવરો કરી લેજો. ફરી પાછા બીજા વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું.